જય શ્રી કૃષ્ણ. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો આજે છે સન્ડે અને આ જો અત્યારે સન્ડે છે તો પણ મેં ભણવા બેસી ગઈ છું, કેમ કે હમણાં મારી આવવાની છે ફાઇનલ એક્ઝામ. એટલે ફાઇનલ એક્ઝામ છે એટલે તૈયારી તો બહુ કરવી પડશે. તો આ જુઓ, અત્યારે વાગી ગયા છે આઠ. જો હમણાં હું છ વાગે ભણવા બેસી હતી, એક કલાક ભણ્યું ને થોડીક બ્રેક લઈ લીધી. હવે આ એક મિનિંગ જ બાકી છે સાયન્સના, એ મમ્મી મારું ઓરલ લઈ લે, કેમ કે રિટનની પહેલાં ઓરલ એક્ઝામ આવે, તો એ મેં મમ્મીને ઓરલ આપી દઉં. પછી આજનું સ્ટડી અહીંયા જ આપણે પૂરું કરીએ. પછી આજે મમ્મી બનાવવાની છે પીઝા. પછી જમી કરીને અમારે જવાનું છે glow garden. તો ચાલો આપણે બધા મળશું glow garden. ઘણા દિવસથી નક્કી કર્યું હતું પર મેળ જ નહોતો આવતો જવાનો, સ્કૂલ હોય, ટ્યુશન હોય. પર આજે અમે ફાઇનલ નક્કી કરી લીધું કે આજે જઈ આવીએ. જો અમે જઈ શક્યા તો તમને જણાવશું કે એ કેવું છે, ત્યાં શું શું છે. તો ચાલો આપણે બધા મળીએ glow garden.
હા, ઘણા દિવસથી આ નક્કી કરતા હતા પણ કાંઈ મેળ જ નહોતો આવતો. આજે તો નક્કી કર્યું છે ફાઇનલ કે જવું જ છે. હવે જોઈએ જવાય છે કે નહીં, બરાબર ને?
આજ
જવાશે તો તમને જરૂરથી શેર કરશું તમારી સાથે કે કેવું છે glow garden.
જણાવું, આજનો દિવસ તો મારો થોડો ખરાબ પણ ગયો અને થોડોક સારો પણ ગયો. કેમ કેમ કે આજે મમ્મી બનાવવાની છે પીઝા, એટલે એ ખાવાની મજા, અને અત્યારે અમે જાશું glow garden, એની મજા, અને આ ભણવામાં એક વધારે કંટાળો આવે. તો કમેન્ટમાં જણાવજો કોને કોને મારી જેમ ભણવામાં કંટાળો આવે. તો હવે આ મમ્મી એક ઓરલ લઈ લઈએ ને એટલે પછી આપણું સ્ટડી અહીંયા પૂરું કરીએ. તો ચાલો આપી દઈએ મમ્મીને આ ઓરલ.
તો મમ્મીએ અહીંયા મારું ઓરલ લઈ લીધું છે. તો હવે આપણી સ્ટડી આપણે અહીંયા જ પૂરું કરીએ. તો ચલો, આપણી આજની સ્ટડી તો કમ્પ્લીટ થઈ ગઈ, હવે આપણે કાલનું જોઈએ. તો અહીંયા મમ્મી રસોઈ બનાવે છે, પીઝા. આ જુઓ, મારા મોઢામાં તો અત્યારથી જ પાણી આવવા માંડ્યા. મને તો બહુ જલ્દી છે પીઝા ખાવાની, મને તો બહુ ભાવે પીઝા.
જો અમારા ઘરે છે ને થોડોક દેશી પીઝા બને છે, તો એ દેશી પીઝા જો કેવી રીતે બને હું તમને બતાવું. જો અહીંયા છે ને આને પેલા ઘીમાં શેકી લઈએ અમે. આ જો ઘીમાં એક બાજુ શેકાઈ જાય ને, આ જો થોડોક શેકાણો છે, હજી આપણે થોડોક શેકાવા દેશું. આ જો હવે સરસ મજાનો શેકાઈ ગયો છે એક બાજુ. હવે આપણે આના ઉપર છે ને આ મિક્સ વેજીટેબલનું બનાવેલું છે બેસ. આમાં છે ડુંગળી, ટમેટા, કેપ્સિકમ, ગાજર, બીટ અને આ છે મકાઈ બાફેલી. બધું મિક્સ કરી મસાલા નાખી, કેચઅપ નાખી, નિમક નાખી અને પકાવી લીધું છે અને રેડી કરી લીધું છે. હવે આને છે ને આપણે પીઝા પર લગાવશું અને દેશી પીઝા બનાવશું. અને આ માથે સરસ મજાનું ઘણું બધું ચીઝ નાખી દેવું.
આ જો આપણો દેશી પીઝા. હવે આ ચીઝ થોડી વારમાં મેલ્ટ થઈ જશે અને પછી ખાવાની મજા આવશે. અને માથે ઢાંકી દેશું થોડીક વાર માટે, એટલે ચીઝ મેલ્ટ થઈ જાય. આ જુઓ, આપણો દેશી પીઝા મસ્ત મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને કટ કરી લેશું આપણે અને સર્વ કરી દેશું. તો ચાલો, આપણું પીઝા રેડી છે. નવ્યાબેનના, લ્યો નવ્યાબેન, તમારા પીઝા રેડી છે, જલ્દી જલ્દી ખાઈ લ્યો, પછી આપણે જવું છે
glow garden.
હમ આ ખાય છે નવ્યાબેન પીઝા. કેવા બન્યા છે ટેસ્ટ કરીને કે દેશી પીઝા?
હમ મસ્ત છે, બહાર જેવા બન્યા છે.
બહાર જેવા?
હમ.
તો હવે બહાર ખાવાનું કેન્સલ ને?
નહીં ખાવાનું એમ થોડી આવે.
બહાર તો બધા જે મળે એ જ પીઝા ખવાય કા, પણ ઘરે તો આ દેશી પીઝા જ ખવાય.
જુઓ, આ છે Navsari glow garden. ફાઇનલી આજે તો glow garden જવાનો મેળ આવી જ ગયો હો. અહીંયા ગેટ પાસે સરસ લાઇટિંગ હતી એટલે મેં એને પ્રાહીએ ફોટો પડાવી લીધો. આ જુઓ, આ સરસ મજાનો એન્ટ્રી ગેટ સ્ટાર્ટ થઈ ગયો છે. ચાલો અંદર જઈએ. આ જો, આ એન્ટર થતા પહેલાં જ સરસ મજાનો લાઇટિંગવાળો ટાવર રાખ્યો છે, જેમાં અલગ અલગ લાઇટિંગ થાય છે, વારાફરતી બદલે છે. જુઓ કેટલો સરસ છે. વારાફરતી બ્લુ, રેડ, ગ્રીન અલગ અલગ કલર થાય. આગળ જતા અહીંયા વાઘની ફેમિલીની થીમમાં છે. અહીંયા વાઘ છે, પછી વાઘના બચ્ચા છે, જુઓ. પછી અહીંયા આવી જાય છે રેબિટ્સ. જુઓ, બહુ ક્યુટ છે આ રેબિટ તો, મને તો બહુ ગમ્યા. પછી આ જુઓ, અહીંયા રોઝના ફ્લાવર આવી જાય છે, ગુલાબના. આ તો બહુ મસ્ત છે લાઇટિંગ વાળા. અહીંયા હંસની જોડી છે, આ જુઓ લાઇટિંગ વાળી. આ જુઓ, અહીંયા પણ જંગલના પ્રાણીઓ છે. અહીંયા અમને આ બેકગ્રાઉન્ડ સરસ લાગ્યું લાઇટિંગ વાળું, એટલે અમે અહીંયા વીડિયો ઉતારી લીધો તમને બતાવવા માટે. જુઓ જુઓ, આ નાનું સરસ મજાનું હરણ.
અહીંયા છે લાઇટિંગવાળા મશરૂમ. આ જુઓ, અહીંયા છે આ જીરાફ. પછી અહીંયા થોડુંક લાઇટિંગ ટાઈપનું ટ્રી આવે છે. પછી અહીંયા જુઓ, આ ઝીબ્રા છે. આ જુઓ, આજે તો ઘણી બધી ટ્રાફિક હતી. અહીંયા થોડોક વિડીયો લઈ લીધો પ્રાહીનો. અહીંયા glow garden માં આ બ્લોક્સ પણ રાખ્યા છે, એ પણ સરસ લાઇટિંગવાળા હતા, કલર કલરવાળા. એના ઉપર બેસવું હોય તો પણ બેસી શકાય. અહીંયા અમે થોડીક વાર બેઠા. આ જુઓ, અહીંયા પ્રાહીને અહીંયા બેસાડીને તો એ તો બહુ ખુશ થઈ ગઈ, એને તો બહુ મજા પડી ગઈ. આ જુઓ પ્રાહીને. હવે આગળ જતા અહીંયા આ જુઓ, આ બલૂન ટાઈપની થીમ રાખી હતી ફોટો સેશન માટે. આ જુઓ, કેટલા કલર કલરના બલૂન છે. મને તો એમ લાગ્યું કે રિયલ બલૂન છે અને લઈ લઉં. ત્યાં પણ મેં પ્રાહી સાથે ફોટા પાડ્યા. અહીંયા એક મોર પણ સરસ મજાનો લાઇટિંગવાળો હતો. પ્રાહીબેનને ખોળામાં લઈને ત્યાં પણ ફોટો સેશન કરી લીધું. અને અહીંયા આ family video લઈ લીધો અમે. આ જુઓ ઉપરનો નજારો, જુઓ ટ્રી કેવા લાઇટિંગવાળા છે સરસ.
અહીંયા આગળ જતા આ રાઉન્ડ શેપના આ આવી રીતે ચાલવા માટે રાખ્યા હતા. આ જો અહીંયા આપણે ચાલીએ ને, જેવો આપણે પગ રાખીએ ને તેના ઉપર, તેમ આના કલર ચેન્જ થાય. મને તો આના ઉપર ચાલવાની બહુ મજા આવી, એટલે હું બેથી ત્રણ વાર ચડી ગઈ આની ઉપર. ત્યાં તો આગળ જોયું તો અહીંયા હતા આ લાઇટિંગવાળા ઝૂલા. આવા ઝૂલા તો મેં મારી લાઈફમાં પહેલી વાર જોયા. ત્યાં પણ સરસ મજાના હિંચકા ખાધા, પર ઝાઝા ખાઈ નહીં શક્યા, કેમ કે ટ્રાફિક બહુ હતી ને એટલે. તો મમ્મી ખાતી હતી ને તો એની ભેગી હું બેસી ગઈ, એટલે મજા પડી ગઈ. આ જુઓ, ચાંદ આવી ગયો જમીન પર. અહીંયા જુઓ, આ મોટું પતલું પણ હતા અહીંયા કાર્ટૂન કેરેક્ટર. બીજા ઘણા બધા કાર્ટૂન કેરેક્ટર હતા, જેમ કે છોટા ભીમ, પછી મિકી માઉસ, એ બધા ઘણા બધા કાર્ટૂન કેરેક્ટર હતા. તો ચાલો હવે glow garden ને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે અને એની સાથે હું તમને બધાને પણ બાય બાય કહું. તો ચલો બાય બાય, આપણે બધા મળશું બીજા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.